પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કતરના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની વચ્ચે મુલાકાત. બંને દેશો વચ્ચે થશે દ્વિપક્ષીય વાતચીત. 2 દિવસના ભારત પ્રવાસે છે કતારના અમીર શેખ. રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પણ કરશે મુલાકાત. જ્ઞાનેશ કુમાર હશે દેશના નવા મુખ્ય ચૂંટણી કમિશનર. આજે નિવૃત્ત થતા વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારનું લેશે સ્થાન. આવતીકાલે સંભાળશે કાર્યભાર. તો ડોક્ટર વિવેક જોશીની નવા ચૂંટણી કમિશનર તરીકે નિયુક્તિ. જમ્મુ કાશ્મીરમાં નવા આપરાધિક કાયદાની અમલીકરણ માટે કવાયત. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળશે બેઠક. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી અને ઉપરાજ્યપાલ રહેશે ઉપસ્થિત. દિલ્હીમાં ભાજપની સરકારના શપથ સમારોહની તૈયારી. સાથી નેતાઓ સાથે રામલીલા મેદાનમાં ચાલતી તૈયારીઓની સમીક્ષા કરશે ભાજપના પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા. આવતીકાલે મુખ્યમંત્રીના નામ પરથી ઊંચકાશે પડદો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આજે પરિણામ. સવારે 9 વાગ્યાથી શરૂ થશે 1667 બેઠક પર મતગણતરી. બપોર સુધી ચિત્ર થઈ જશે સ્પષ્ટ. જૂનાગઢ મહાનગરપાલિકા, 68 પાલિકા, 3 તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાને મળશે નવા સુકાની. 14 માર્ચથી શરૂ થશે ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદી. 18 ફેબ્રુઆરીથી ખેડૂતો કરાવી શકશે ઓનલાઈન નોંધણી. ચણાના પાક માટે પ્રતિ ક્વિન્ટલ 5650, જ્યારે રાયડાના પાક માટે પ્રતિ ક્વિન્ટલ 5950 રૂપિયા નક્કી કરાયો છે. કેનેડાના ટોરેન્ટો એરપોર્ટ પર ડેલ્ટા એરલાઇન્સનું વિમાન દુર્ઘટનાગ્રસ્ત. બરફના વાવાઝોડાના કારણે લેન્ડિંગ સમયે સર્જાઈ દુર્ઘટના. 18 મુસાફર ઘાયલ, 3 લોકોની હાલત ગંભીર. અને રશિયા યુક્રેન યુદ્ધ રોકવા અમેરિકાના પ્રયાસો. સાઉદી અરેબિયાની રાજધાની રિયાધમાં અમેરિકા અને રશિયા વચ્ચે મળશે મહત્વપૂર્ણ બેઠક. રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવા મુદ્દે થશે ચર્ચા.